ચલો ભાઈ, બસમાં ગોઠવાઈ ગયો.
મંચુરિયન લેતા જજો, ડ્રાય મંચુરિયન ભલે.
અમને નહીં ખપે યાર, કીધું તો ખરું યાર. Thank you ઘણું અમારા માટે. હે? તો પછાના કંઈક 3 વાગી રહ્યા છે ને વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. તમે જો, આંગણું ભીનું થઈ ગયું આપણું, અને જે સાઈઝ છે ને ટીપાની એ બી મોટી છે. વરસાદ તો પડી રહ્યો છે પણ સાથે ઠંડી હવા પણ લાગે છે. તો આવો કંઈક આજનો મોસમ છે. સો હેલો, ગુડ આફ્ટરનૂન અને welcome back to my YouTube channel. નાવા નથી જવું વરસાદમાં? જા, મજા આવશે, ઠંડી થઈ જશે એકદમ.
ના.
સારો વરસાદ પડે છે જો.
ચાટી દઉં.
હે?
તને જવું તો જા ને, મને કા કોરો.
તો કેમ હર જ્યારે વરસાદ પડે ત્યારે નાવાનું મન થાય તને? આજે નથી થતું મન તને? કેમ?
મને ઊંઘ આવે રે.
તો જાઓ, સુઈ જાઓ, જાઓ. અને આ જો આના વાળ જે આપણે કીધું હતું ને પાછલા બ્લોગમાં, તો આટલા કરી નાખ્યા. હે, પૂંછડા જેટલા. બાબુ, ખબર હે ગધેડાનું પૂંછડું એટલું જ હોય?
ના હોય.
એટલું જ હોય ગધેડાનું.
આવડું હે?
તારા વાળે પૂંછડા જેવા જ લાગે રા જોતા.
હું શું કરું?
તો આ વરસાદ તો એકદમ સાયલન્ટ છે, નથી ગજણ થતું કે નથી વીજળી થતી, બસ પાણી પડે છે અને હવા લાગે છે. અને હવે થોડીક સ્પીડ પકડી છે વરસાદે. તો આજે અમારો ભાઈ જાય છે અમદાવાદ, ને એ બી એક દિવસ માટે નહીં ભાઈ, 4-5 દિવસ માટે જાય છે. મને એમ લાગે છે કે મારી વાઈફ માવતરે જતી ના હોય એવું લાગે ભાઈ. 4-5 દિવસનો ગેપ આવી જશે ને આપણા 4-5 દિવસ કેમ નીકળશે? આમ તો અમે દરરોજ ભેગા આવી ને હવે 4-5 દિવસ અમે અલગ રહેશું. હો ને, તું રોજે નહીં, હું એ નહીં રહું, હવે કોઈને કહેશું નહીં. તો જો ભાઈ, રાત થઈ ગઈ છે ને રાતના કંઈક વાગે છે 7, ઠીક છે, 7 વાગવા આવ્યા છે ને અમે આવ્યા છીએ અમારા આ ભાઈને મૂકવા માટે, <laughs> બસમાં ચડાવવા. અને ભાઈની બસ બી આવી ગઈ છે, થોડી વારમાં ઉપડશે. હા, બરાબર છે. ચલો ભાઈ, બસમાં ગોઠવાઈ ગયો.
મંચુરિયન લેતા જજો, ડ્રાય મંચુરિયન ભલે.
અમને નહીં ખપે યાર, કીધું તો ખરું યાર. Thank you ઘણું અમારા માટે. હે? પહેલી સીટ મળી અમારા ભાઈને, જો ભાઈ રાજી થાય. તો કાલે અમારા માને પેટમાં દુખતું હતું, આજે પૂછીએ કે હવે તબિયત કેમ છે? કેમ હે હવે? ઠીક હે ને? એટલે ક્યારેક એવી વસ્તુ ખાઈ લે, મતલબ કે ઘરે આઈટમ બની હોય, માની લો ઇડલી બની કે કોઈ એવી ચણાની વસ્તુ બની કે, તો એ ખાઈ લે ને તો ક્યારેક પેટમાં પ્રોબ્લેમ થઈ જાય. આમ તો દવા લીધી છે, એટલે આજે તો કહે છે કે ઠીક થઈ ગયા છે, વાંધો નથી. કાલે તો બી જરાક પેટમાં વધારે દુખતું હતું. બાકી તો કાલે આખો દિવસ વરસાદ પડ્યો છે ને વરસાદ બી ભાઈ કેવો ટીમ ટીમ કરીને વરસાદ પડે છે અને રાતના બી એવો જ વરસાદ હતો. સવારથી એવું કાંઈ લાગતું નથી કે વરસાદ હોય, પણ તેમ છતાં આકાશમાં વાદળા ઘેરાયેલા છે, હોઈ શકે બપોર પછી વરસાદ પડે. કઈ બાજુ જાવ રા?
વીએલનગર.
કેમ?
હા, તારું મસ્ત હે, તને મસ્ત અલગ અલગ ઘરનું જમવાનું મળે, નિયાણી બને એટલે. મને તેડી હાલ ને.
હાલો.
મને તેડી હાલ ને.
હાલ, ત્યાંથી પાછો વળી ગયો છે.
ઓ, તોય નથી કહેતી કે હાલ મારે ભેગો, વાંધો નહીં, ભલે જમી આવો, જાઓ.
એમ કે ભૈયા, આપણે ભેગા ખાશું.
હવે એ તો કહેશે નહીં હે, ઉમાંથી વળી જજે.
નિયમ શું હે ખબર હે? આપણે ખાતા અહીંયા કોઈ આવે ને ભૂખ્યું, આપણી થાળી છોડીને દઈ દેવાય એને.
નજર લગાવે.
ઓય, આ દેવી આઈ નહીં દે, બીજા અમે નહીં હે બાબુ? આપણી આપણી થાળીનું લઈ લે એને બાબુ.
જમવું હશે.
મૂકી આવો.
ભલે. ને અમાર રાઘવી સવારના ઉઠે ને ત્યારથી કરીને રાત્રે સૂવે ને ત્યાં સુધીમાં તો કેટલી વાર તો રોવે, કેમ કે વઢ જ એટલી ખાય, કામ જ એવા કરે. ને જ્યારે છુટ્ટીનો દિવસ હોય ને ત્યારે તો એક્સ્ટ્રા રોવાનું થાય, કેમ કે સ્કૂલે જાય ત્યારે તો અડધો દિવસ જ બચે પાછળ, તો કામ એવા કરે એના લીધે એને વઢ મળે અને પછી રોવાનો કાર્યક્રમ થાય. ને જ્યારે છુટ્ટી હોય ત્યારે થોડુંક વધારે રોઈ નાખે. એ તો અમે હતા કે ભાઈ ઘરે વઢ ખાઈને પછી સ્કૂલે જતા તો સ્કૂલે સાહેબ અલગથી મારતા, એટલે સાહેબ મારતા ને તો ઘરની વઢ ને એટલી લાગતી નહીં, એમ થાય કે અરે આ તો ચિલ્લર હે, આ તો કાંઈ નથી, આના કરતાં અમારા સાહેબ વધારે મારે અમને. એટલે હવેની જનરેશન જે હવેના છોરા છે ને એને સ્કૂલમાં તો મારવાનું આવતું જ નથી, હાથ બી નથી લગાડતા. તો ઘરે કોઈ કાંઈ કહે ને તો ભાઈ ઓખું લાગી જાય છે, સહન શક્તિ એટલી રહી નથી. તો અમારા માથી 2 દિવસ પહેલાં એક ભૂલ થઈ ગઈ હતી અને ભૂલ થઈ ને પછી પણ એ ભાઈ હસતા હતા. એનું કારણ તમને કહું, શું હતું કારણ ખબર હે કે અમારા માએ પાકીટ હતી ને એની પોતની પોતની પાસે રાખી હતી. પછી જ્યારે વાછડા દાદા દર્શન કરવા ગયા ને ત્યારે રસ્તામાં ક્યાંક પડી ગઈ. જ્યારે હું ઘરે આવ્યો ને ત્યારે મને કહે કે એક કાંડ થઈ ગયું છે મારાથી. મેં કહ્યું શું થયું? તો કે પાકીટ મારી ક્યાંક પડી ગઈ છે. એમાં કેટલા પૈસા હતા માં? માં, તમારી પાકીટ પડી એમાં કેટલા પૈસા હતા? તમારી પાકીટ પડી ગઈ ને એમાં કેટલા પૈસા હતા?
500-700 રૂપિયા હતા.
500-700 રૂપિયા હતા. રૂપિયા.
થોડી ચિલ્લર હતી.
હા.
એક ચાવી હતી.
હા.
ને એક એટલો ફીંડલો મોતીડાનો હતો, એટલો મનો હતો.
<laughs> તો ચલો પૈસાનું તો ટેન્શન નથી, પણ ટેન્શન છે ભાઈ ચાવીનું. માની એક સુટકેસ છે, એનો લોક કરીને રાખી હતી ને તો ચાવી માની પાસે હતી, તો એ ચાવી પણ સાથે ચાલી ગઈ પાકીટ સાથે. તો હવે તાળું આપને તોડવું પડશે ભાઈ. હે ને હું જ્યારે ઘરે આવ્યો ત્યારે મા મને કહે કે હું આજે કમાઈ આવી.
જડશે શું?
હવે શું જડશે? હવે ક્યાંથી જડશે?
ના.
આપણે પૈસા નથી ખપતા, પણ ચાવી તો મળી જવી ખપે ને ચાવી.
કેમ શેણી થયું કાંઈ સમજણ ન પડી.
એ લખ્યું હશે સમજ્યા, પાકીટ વંચાવવાનું. તો હું તમને એક વસ્તુ સમજાવું. હાલ મેં યુટ્યુબ ઓપન કર્યું છે અને એક ચેનલ મેં ખોલ્યું છે જેનું નામ છે પેસેન્જર પરમવીર, ઠીક છે. હવે એનું તમે જુઓ, તમે બેનર જોશો ને તો એના ઉપર તમને અંદાજો આવી જશે કે ચેનલ શેના માટે છે. આ બધા ટ્રાવેલિંગના જ ફોટોસ છે અને જે ચેનલ છે ને એ ભાઈ ટ્રાવેલિંગના રિલેટેડ છે. 489 વિડીયોઝ અપલોડ કરેલા છે અને જેમાંથી મોસ્ટ ઓફ વિડીયો, મોસ્ટ ઓફને મતલબ તમે સમજી લો કે 99% વિડીયોઝ બધા ટ્રાવેલિંગના રિલેટેડ છે.
જોશો ને જેટલા વિડીયો છે બધા તમે જો, ક્યાંક લંડનનો વિડીયો છે તો ક્યાંક સાઉથ સુડાનનો વિડીયો છે, બધા ટ્રાવેલિંગના વિડીયો છે. તો યુટ્યુબમાં કેવું હોય કે કેટેગરીઝ હોય. અગર તમે ટેક તમને પસંદ છે, મતલબ ગેજેટ ને કેમેરાઝ ને મોબાઈલ્સ, તો તમે ટેકની કેટેગરીમાં જશો. અને મારું જે ચેનલ છે એ ભાઈ છે ડેલી લાઈફસ્ટાઈલ અથવા તો ફેમિલીને રિલેટેડ, અથવા તો મારા જીવનમાં શું થાય છે એ હું રેકોર્ડ કરું છું. તો આપણે ડેલી લાઈફસ્ટાઈલમાં છીએ તો આપણે એના વિડીયોઝ બનાવીએ. ઘણા માણસો મને સજેશન અથવા તો સલાહ દેતા હોય છે કે ભાઈ, તું બી આમ ફાર્મિંગના વિડીયો બનાવો, અથવા તો તું આમ ટ્રક્સના વિડીયો બનાવો, અથવા તો કોઈક તો કહેશે કે મને તો આમ ટ્રાવેલિંગના વિડીયો બનાવો. મેં કીધું ભાઈ, એ મારી કેટેગરી નથી, મારી કેટેગરી આ છે. તો એટલા માટે તમને સમજાવવા માટે કે ભાઈ, કેટેગરી ઉપર કામ થતું હોય છે. એક કેટેગરી પછી બીજી કેટેગરી આપણે સ્વિચ કરીને તો ઓડિયન્સ બી આપણી ચાલી જાય છે. કેમ કે અત્યારે જે બી સબસ્ક્રાઈબર છે મારા, એ મારી લાઈફસ્ટાઈલ જોઈને અથવા તો મારા જીવનમાં જે થાય છે ને એ કેટેગરી જોઈને સબસ્ક્રાઈબ કર્યું છે. હવે અચાનકથી હું ચેન્જ કરી નાખું, મોબાઈલ્સના રિવ્યૂ અપલોડ કરું અથવા તો કેમેરાઝના રિવ્યૂઝ ને એ બધું કરું, અગર મારી કેટેગરી ચેન્જ કરી નાખું તો કોણ જોશે ને? કોઈ નહીં જોવે. તો યુટ્યુબ ઉપર આવી રીતના કામ થતું હોય છે. અને હું તમને કેટેગરી બતાવું કે કેટલી બધી કેટેગરી હોય છે. તમે જોઈ શકો છો અહીંયા કને ફિલ્મ એન્ડ એનિમેશન છે, ઓટોઝ એન્ડ વ્હીકલ છે, મ્યુઝિક છે, પેટ્સ એન્ડ એનિમલ છે, સ્પોર્ટ્સ છે, ટ્રાવેલ ઇવેન્ટ છે, gaming, video blogging, people and blog, તો ઘણી બધી કેટેગરી છે, ઠીક છે. તો આટલી બધી કેટેગરી ઉપર કામ થતું હોય છે. તો હા, આવું હોય ભાઈ કે એક કેટેગરીમાં આપણે જઈને તો પછી બીજી કેટેગરી તમને સ્વિચ કરવાની આવતી નથી, અને જો બીજી કેટેગરીમાં બી તમને ઇન્ટરેસ્ટ છે તો પછી નવું ચેનલ બનાવવું પડે એના માટે. તો આવું બધું કામ થતું હોય છે યુટ્યુબમાં, એટલા માટે હું કોઈ અધર વિડીયોઝ અહીંયા અપલોડ નથી કરતો. ઓકે, સો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીં સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. તમને આ વિડીયો પસંદ આવ્યો, અહીં સુધી જોયો હોય તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. ભલે ત્યારે મળશું. હલો, રામ રામ તો કર મને.
ભલે, રામ રામ, રામ રામ.
હા, thank you કે મૂકવા આવ્યા, thank you.
Thank you, thank you, આભાર.
હા, જો કેટલા બધા મૂકવા આવ્યા, જો આ મારા ભાઈ બધા ગામના. ને આ ભાઈ પણ નખત્રાણા જાય છે એની સાથે. અને સથવારો થઈ રહ્યો ભેગો. હે? હે? અમદાવાદ, હા. એટલે નખત્રાણા મૂકવા આવ્યા અમે એમ કહું.
ઈ એડિટિંગ પોતે કરી નાખ.
હા, કટ કરી નાખીશ.